દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, જૂનાગઢમાં જે રાજુભાઈના પરિવાર સહિત પાંચ લોકો ઉપર ગુજસીટોક જે કર્યો છે એ ખરેખર ગુજરાત સરકારને પણ ખબર નહીં હોય, ગૃહમંત્રીને પણ ખબર નહીં હોય. ફક્ત ખબર બે જણને જ હશે, એક ગોંડલ જયરાજસિંહ જાડેજા અને જૂનાગઢ S P Harshad Mehta. આ બેને જ ખબર હશે, કારણ કે આ બેના વહીવટમાં આ ગુજસીટોક થયો હોય એવું જૂનાગઢના લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. કારણ કે હર્ષદ મહેતા એટલે પૈસા ક્યાંથી લેવા અને પૈસા કેવી રીતે કમાવા અને એસપીના નેજા નીચે કમાવા, સત્તાનો દુરુપયોગ કરીને કમાવા અને સત્તાનો દુરુપયોગ કરી અને પછાત લોકોને, એમાંય ખાસ કરીને અનુસૂચિત જાતિના લોકોને હેરાન કરીને જે પૈસા કમાવા તે ખરેખર હર્ષદ મહેતા પાસેથી કોઈ શીખે. કારણ કે બોટાદમાં હર્ષદ મહેતા ઉપર લોકો કેવી વાતો કરે છે અને હર્ષદ મહેતા એટલે પૈસા માટે ગમે એ કરે એવા એ એસપી છે. એને પૈસા માટે થઈ અને શું ના કરે એ કાંઈ નક્કી નહીં. પૈસા એના પરમેશ્વર છે. ગમે એ પૈસાવાળો માણસ હાથ આવી જાય. હમણાં અગાઉ પૈસા માટે થઈ સાત હજાર કરોડનું જે કૌભાંડ હતું એ કૌભાંડમાં એક અનુસૂચિત જાતિના માણસને જે મારી નાખ્યો એ પણ હર્ષદ મહેતાનું જ કૌભાંડ હતું. કારણ કે પીઆઈ કે પીએસઆઈ એ પાંચ પચીસ હજાર કે વધી વધીને પીઆઈ લાખ રૂપિયા લઈ શકે, કાંઈ કરોડો રૂપિયા પીઆઈ ન માગી શકે કે પીએસઆઈ ન માગી શકે. એમાં તમામ ષડયંત્ર હર્ષદ મહેતાનું જ હશે.
લોકોમાં પણ આવી જ એક વાતો થાય છે કે જે તે વખતે પણ જે જાદવ મરી ગયો મા પોલીસના મારથી, એ પોલીસના મારથી મરી ગયો, એના મૂળ પણ હર્ષદ મહેતા સુધી જશે. આની પણ ખરેખર પાકી તપાસ થવી જોઈએ તો એમાં પણ હર્ષદ મહેતા જ નીકળશે, કારણ કે એમાં હર્ષદ મહેતાની ધરપકડ કરવાની અને એની ઉપર ગુનો દાખલ કરવાની, ખરેખર મોટા અધિકારી ઉપર જે ગુનો દાખલ નથી થતો એ ખરેખર દુઃખદ બાબત છે. કારણ કે મોટા પૈસા લેવાવાળા, મોટો વહીવટ કરવાવાળા મોટા અધિકારી જ હોય છે અને એની ઉપર ગુનો દાખલ ન થાય, નાના નાના જે હોય બચોળિયા એ બચારા મરી જાય છે અને એ ચિઠ્ઠીના ચાકર આંગળી ઊંચી કરી દે કે આની પાસેથી આટલા લેવાના છે ને આમાંથી મને આટલા દઈ જજે, એટલે ઓલા નાના બચોળિયાના બચારાના નોકરી કરી હોય એટલે એ બચારા નાના નાના જે અધિકારીઓ, નાના નાના કોન્સ્ટેબલો, આ બધાય ગમે ત્યાંથી આડાઅવળું લૂંટી અને આવા બધા જે આઈએસ અધિ આઈપીએસ અધિકારી જે સોરી આઈપીએસ અધિકારી જે હોય છે એને લાવી લાવીને આપતા હોય છે. તો આ અધિકારી જે છે હર્ષદ મહેતા, એ ખરેખર બોટાદમાં અમે જોયું છે તો એમાંના આ હર્ષદ મહેતા એક છે. કારણ કે અહીંયા પોલીસ સ્ટાફ ફટાકડા ફોડ્યા હતા જ્યારે બોટાદમાંથી હર્ષદ મહેતાની બદલી થઈ ત્યારે પોલીસના જવાનોએ ફટાકડા ફોડ્યા હતા અને એટલા બધા ખુશ થઈ ગયા હતા કે ખરેખર એમને સ્વર્ગ મળી ગયું હોય એવા ખુશ થઈ ગયા હતા. તો દોસ્તો, હવે ભાનુભાઈ ચૌહાણ, મને કાલે મેં વિડીયો જોયો, લાઈવ વિડીયો જોયો ભાનુભાઈ ચૌહાણનો. એમાં ભાનુભાઈ ચૌહાણ એમ કહેતા હતા કે અમે જૂનાગઢના આગેવાનો અને હું એસપી હર્ષદ મહેતાને મળવા ગયા હતા અને એસપી હર્ષદ મહેતા તરફથી સારો રિસ્પોન્સ મળ્યો હતો. તો ભાનુભાઈ, તમે ભૂલ ખાવશો. ભાનુભાઈ હર્ષદ મહેતાને તમે ઓળખતા નથી. એ મુખ મેં રામ અને બગલ મેં ચૂરીવાળો માણસ છે. કારણ કે મારી ઉપર પાસા જ્યારે કરી ત્યારે મને એવું કીધું હતું, કાંઈ વોરંટ જમા નથી કરાવવું, કાંઈ જે હુકમ છે હાઈકોર્ટનો સ્ટેનો એ જમા નથી કરાવવો. મને બાવીસ સાતે હાઈકોર્ટમાંથી ઓર્ડર મળ્યો હતો કે આમની ઉપર એલડી મકવાણા ઉપર પાછા ન કરવા, એવો સ્ટે બાવીસ સાતે મળ્યો હતો અને મને એ સ્ટે જમા ન કરાવવા દીધો અને દસ આઠે મારી ઉપર આ હર્ષદ મહેતાએ પાસા કરી દીધી હતી અને ઓર્ડર મેં પછી બતાવ્યો તો એ ઓર્ડર પણ ચાલવા નહોતો દીધો. એ આ હર્ષદ મહેતા છે. અને હવે હર્ષદ મહેતાના હાથની કોઈ વાત રહી નથી. ગુજસીટોક જે થઈ ગઈ છે એમાં હવે હર્ષદ મહેતા તમને લોલીપોપ જ આપશે, એમાં તમને ઊંડા ઘાલતા જશે, એ તમને બચાવશે, બચાવવાના પ્લાન નહીં કરે, તમને ઊંડા ઘાલવાના પ્લાન કરશે. એટલે એની કોઈ વાતમાં આવ્યા વગર, કોઈ પણ કોઈ પણ એની હારે મિટિંગ કર્યા વગર, ફક્ત ને ફક્ત હાઈકોર્ટ અગર સુપ્રીમ કોર્ટ, સુપ્રીમ કોર્ટમાં જાઓ એટલે ત્રણ દીમાં પૂરું થઈ જાય. કારણ કે હાઈકોર્ટમાં કદાચ ગુજરાતનો કાયદો છે એટલે હાઈકોર્ટ છે એ ગુજરાતની છે, પણ સુપ્રીમ કોર્ટમાં જશો એટલે આ ત્રણ જ દિવસમાં આ પાંચે પાંચ જણ ગુજસીટોકમાંથી છૂટી જશે. કારણ કે આ કાયદો હળહળ તો ખોટો જ છે, ફક્ત મુસ્લિમો માટે અને દલિતો માટે આ કાયદો બન્યો છે. કારણ કે મોટા મોટા જે લુખ્ખાઓ અને લફંગાઓ છે એને કોઈ દિવસ કોઈને પકડ્યા નથી અને કોઈને ગુજસીટોક કરી નથી. કારણ કે મોટા મોટા જે છે એ તો રૂપિયાવાળા છે, એ તો રૂપિયા આપી દેવાના છે. એટલે ભાનુભાઈ, તમે એક જ મુદ્દાનો કાર્યક્રમ રાખજો કે તમે સુપ્રીમ કોર્ટમાં જવાની તૈયારી રાખજો, જે ખર્ચ થાય કદાચ સમાજ પાસેથી ફાળો ઉઘરાવજો. અને આજે ગુજસીટોક કર્યા પછી આખા જૂનાગઢને પોલીસ છાવણીમાં આ હર્ષદ મહેતાએ ફેરવી નાખ્યું હતું. તમે વિચારો તો ખરા કે લોકશાહી છે કે શું છે? આ હર્ષદ મહેતા છે એ લોકશાહી જેવું નામ નથી. હું એને બહુ નજીકથી ઓળખું છું. હર્ષદ મહેતા એટલે તમે એટ્રોસિટીની ફરિયાદ કરો એટલે તમારી પર પાસા તડીપાર. એટ્રોસિટીની ફરિયાદ એને ગમતી જ નથી. એટ્રોસિટીની જેની ઉપર ફરિયાદ થઈ એના બોટાદમાં કોઈને પાસા તડીપાર નથી થયા. એટ્રોસિટીની ફરિયાદ કરવાવાળાને પાસા તડીપાર કર્યા છે. આવું એનું માન, એવું એનું એની માનસિકતા આવી છે કે આ લોકોને ક્યાંય ના ન રહેવા દેવા. અને ખરેખર હજી કહું છું કે જૂનાગઢના એસપી હર્ષદ મહેતા ઉપર એક રતિભાર પણ ભરોસો ના કરશો તો સારી વાત છે. કારણ કે મને એનો પૂરેપૂરો અનુભવ છે અને ખરેખર બોટાદ આખાને એનો પૂરેપૂરો અનુભવ છે કે ખરેખર શું છે એ. અને હવે કોર્ટ સિવાય કોઈ ઉધાર નથી, એટલે એની પાસે જવાની કે એવી કોઈ જરૂર નથી. ખાલી હાઈકોર્ટને કહી દો કે આ પોલીસ બંદોબસ્ત, ગૃહમાં જઈને કોઈને કહો કે ભાઈ આ પોલીસ બંદોબસ્ત કાર્યકરોના ઘરની આગળ ખડકલો મૂક્યો છે, શા માટે મૂક્યો છે? શું કોઈ કાર્યકરો છે એ કોઈ આતંકવાદી છે? આવું ખરેખર જઈને જાણ કરો.
હવે આ આ જે ગુજસીટોક છે એમાં સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ સિવાય કોઈ ઉધાર નથી. આ કાયદો ભારતનો નથી, આ કાયદો ગુજરાતનો છે. એટલે ગુજરાતની હાઈકોર્ટ છે કદાચ તારીખ નાખે, પણ સુપ્રીમ કોર્ટ છે એ તમને એક પણ દિવસનો સમય નહીં આપે. સુપ્રીમ કોર્ટમાં તુરંત તુરંત જામીન મળી જશે. કારણ કે હવે બીજું કે આજે ગુજસીટોક થયો ત્યારથી તે આજે તારીખ સાત આઠ બે હજાર ચોવીસ આજ સુધી દરેક કાર્યકરોના ઘેર પોલીસના ધાડે ધાડા મૂકેલા છે. અને એટલે આનો ધંધો જ બીવરાવાનો છે. આ હર્ષદ મહેતાનો ધંધો લોકોને બીવરાવાનો ધંધો છે. એ લોકોને બીવરાવે છે અને લોકોને બીવરાવી અને રાજ કરવાની વાત છે. કારણ કે અહીંયા લોકડાઉનમાં ખોટે ખોટી પચીસ પચીસ વીસ વીસ ગાડીઓ, આખા જિલ્લાની ગાડીઓ ભેગી કરી અને સાયરનો વગાડતા નીકળે. આખા બોટાદને બાનમાં લીધું હતું, આખા બોટાદને બાનમાં લીધું હતું. અને એમની પોલીસની જે ગાડીઓ હતી એ લોકો કહે છે, દારૂ પીવાવાળા કહે છે કે અમને દારૂ દઈ જતા હતા. એટલે ખરેખર અહીંયા તો આ રીતે લોકોને બીવરાવી અને હુવરાવી દેતા હતા અને લોકો સૂઈ જાય પછી એ શું કરતા હતા એ એમને જ ખબર હતી. એટલે ખરેખર આ હર્ષદ મહેતા જે છે અને અને મને તો કોઈની બીક જ લાગતી નથી, સરકારની કે હર્ષદ મહેતાની કે મોટો ચમરબંધીનો દીકરો હોય એની પણ મને બીક લાગતી નથી. મારી ઉપર એને જે કરવાનું હતું એ કરી નાખ્યું છે. એટલે મને કોઈની બીક નથી. મને જેલની, પાસાની, તડીપારની, મારો સમાજ મારી પાછળ આવે કે ન આવે પણ હું લડી લેવાના મૂડમાં છું ને હું કાયમી લડી લેતો જ આવું છું અને હજી લડતો જ રહીશ, જીવીશ ત્યાં સુધી લડતો રહીશ. એટલે મને કોઈની બીક નથી. મોટો ચમરબંધી હોય તોય તે હું એકલો જ ફરું છું, જેને જ્યાં આડું ફરવું હોય એને ફરી જાય. એટલે મને કોઈની બીક નથી. એને મારી ઉપર ખોટા કેસ કરવા હોય, મારી ઉપર સત્તર ખોટા કેસ કરી અને આ હર્ષદ મહેતાના સુરત ગયા, સુરતથી જૂનાગઢ, પરંતુ એને એનું પાપ સાપરે સડીને પોકારશે. આ કુદરત છે ને કોઈને છોડતો નથી. કુદરત ગમે તેથી ઝપટ મારશે જ તે. એટલે લોકોએ શાંતિ રાખવી, થોડો સમય શાંતિ રાખવી અને આપણું જે કામ છે એ શાંતિથી હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં પૂરું કરવાનું અને રાજુભાઈને અને સંજયને અને એમના પરિવારને છોડાવવાની મહેનત કરવી. Botad Dastak news, L D Makwana, Botad.